જય માતાજી મિત્રો, તો ફરીથી અમારા એક નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે આવ્યા છીએ વાસરા દાદાના, એટલે તમને વીર વછરાજ સોલંકી જે વાસરા દાદાએ મંદિર આવેલું છે. જય માતાજી મિત્રો, તો ફરીથી અમારા એક નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે આવ્યા છીએ વાસરા દાદાના, એટલે તમને વીર વછરાજ સોલંકી જે વાસરા દાદાએ મંદિર આવેલું છે, તમને દર્શન કરાવીશું. અને આ છે કચ્છનું જે નાનું રણ કહેવામાં આવે છે અને ઘણા બધા ભાવિ ભક્તો અહીંયા આવી રહ્યા છે. જોઈ શકો છો ગાડીઓ, અમે પણ આ ગાડી લઈને આવ્યા છે ઘણા બધા ગામજનો સાથે. ચાલો તમને વીર વસરા દાદાના દર્શન કરાવીએ. અને કેવું બધું ઘણા બધા મંદિર આવે છે, તો મંદિરના પણ દર્શન કરાવીશું. તો વિડીયોમાં બના રહેજો. ત્યાં સુધી અમારા વિડીયોને લાઇક ના કરી હોય તો લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હવે આપણે જઈ રહ્યા છીએ વાસરા દાદાના દર્શન કરવા માટે. એના બધી અહીંયા શ્રીફળની અને અહીંયા દુકાનો આવેલી છે પ્રસાદી માટે, જોઈ શકો છો. અને સામે છે વાસરા દાદાનું મંદિર, તો તમે વીર વાસરા દાદાના દર્શન કરાવીશું, જોઈ શકો છો છે. અને સામે છે વાસરા દાદાનું મંદિર, તો તમને વાસરા દાદાના દર્શન કરાવીએ. અને બીજા પણ ઘણા બધા મંદિર આવે છે, તો બીજા પણ ઘણા બધા મંદિર આવે છે. અને આ અમારી છે સાથે છે મહેમાન, તો અમે બધા આવ્યા છીએ વાસરા દાદાના દર્શન કરવા. તો તમને પણ વાસરા દાદાના દર્શન કરાવી અને તમે પણ એક દિવસ વાસરા દાદાના દર્શન કરવા જરૂર આવજો. સરસ મજાનું મંદિર છે અને કચ્છના નાના રણમાં મંદિર વાસરા દાદાનું આવેલું છે. તો આપણે ફાઇનલી હવે વાસરા દાદાના મંદિરે પ્રવેશ કરી ચૂક્યા છીએ. તો મિત્રો, ફાઇનલી અમે વાસરા દાદાના મંદિરે આવી ગયા છીએ અને તમને વીર વછરાજ દાદાના દર્શન કરાવીએ. જોઈ શકો છો આ મંદિર છે વીર વાસરા દાદાનું. શ્રી વાસરા દાદાના દર્શન કરાવીએ તમને. ઘણા બધા ભાવિ ભક્તો આવી રહ્યા છે. આ છે વાસરા દાદાનું મંદિર, દર્શન કરીએ. વીર વાસરા દાદાનું મંદિર છે. આ બધા ભાવિ ભક્તો આવી રહ્યા છે. બીજા ઘણા બધા મંદિર આવે છે, બીજા મંદિરના પણ દર્શન, ઘણા બધા મંદિર આવે છે, તેમના પણ તમને દર્શન કરાવી દઈએ. જોઈ શકો છો અહીંયા પ્રસાદી અહીંયા ચડાવે છે.
જોઈ શકો છો અહીંયા પ્રસાદી ચડે છે અને આ છે નવું મંદિર બનાવ્યું છે, તેના પણ આપણે દર્શન કરી લઈએ. અને અહીંયા ઘણા બધા ભાવિ ભક્તો બાધાઓ પણ રાખે છે, એમની મનોકામના પૂરી થાય તો અહીંયા ફોટા પણ લગાવેલા છે. જોઈ શકો છો આ મંદિર તૈયાર થઈ રહ્યું છે. આપણે હવે મંદિરમાં જઈએ અને નવું મંદિર તૈયાર થઈ રહ્યું છે તેના પણ આપણે દર્શન કરીએ. હજુ કામકાજ તો ઘણું બધું બાકી છે. જોઈ શકો છો સરસ મજાનું મંદિર તૈયાર થઈ ગયું છે. ભાવિ ભક્તો ઘણા બધા આવી રહ્યા છે અહીંયા દર્શન કરવા માટે. અને અહીંયા શ્રી શંકરનું શિવલિંગ એટલે શંકરનું પણ મંદિર આવેલું છે. શંકર ભગવાનના પણ આપણે દર્શન કરી લઈએ. સરસ મજાનું કરેલું છે, જોઈ શકો છો તમે. મિત્રો, હવે ઢોલીનું જે મંદિર આવેલું છે અને બધાને કહેવું એવું છે કે અહીંયા ઢોલ સંભળાય છે. જોઈ શકો છો આ ઢોલીનું મંદિર છે અને અહીંયા ઢોલનો અવાજ સંભળાય છે એવું બધા કહી રહ્યા છે. ઢોલનો અવાજ સંભળાય? અહીંયા ઢોલીનો પાળિયો આવે છે, ઢોલનો અવાજ સંભળાય છે. અને અહીંયા જે ઘોડી છે વાછરાદાદા સાથે તેમની પણ અહીંયા સમાધિ આવે છે, તેમનો પણ અહીંયા પાળિયો આવે છે ઘોડી માટેનો. તમે જોઈ શકો છો અહીંયા નાની ઘોડીની મૂર્તિ મેલેલી છે અને આ ઘોડીનો પાળિયો છે અહીંયા. અને અહીંયા જે વેગડની ગાયો માટે જે વીર વાસરો જ્યારે વારે ચડ્યા હતા તે વેગડની ગાયો પણ અત્યારે અહીંયા છે, તે પણ આપણે જોવા જઈશું તો તમને બતાવીશું, તો વિડીયોમાં બન્યા રહેજો. હવે તમને વેગડની ગાયો જે અહીંયા છે તેમને ગાયો બતાવી દઈએ. વેગડની અહીંયા છે, આ વેગડની ગાયો છે જે વીર વાછરા દાદા વારે ચડ્યા હતા અને ગાયો પાછી લાવે છે. અહીંયાની ગાય એક પણ વેચવામાં આવતી નથી. કેટલી બધી ગાયો છે જોઈ શકો છો તમે. આ બધી વેગડની ગાયો છે. તમે પણ વીર વાછરા દાદાના દર્શન કરવા આવો તો ગાયો પણ જોવા આવજો. જોઈ શકો છો એ બધી ગાયો છે અહીંયા વેગડની.
ઘણા બધા ભાવિ ભક્તો અહીંયા ગાયોને ઘાસચારો માટે રામ ભરોસે ચારો પણ આવે છે એ ઘરની ગાયો માટે. અહીંયાનું દૂધ, છાશ બધું અહીંયા સેવામાં જ બધું વપરાય છે, અહીંયા જોઈ શકો છો. તો મિત્રો, અમારો વિડીયો સારો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય વાસરા દાદા.